આપણે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા આવ્યા. આવી રીતે નાચતા હતા. પછી દારૂની બોટલ ક્યાં હતી? કોના હાથમાં હતી પેલા? કોને પીવડાવતો હતો તું? કોને કોને પીવડાવ્યું? પીવડા પીવડાવીને દેખાવ, નાચતો નાચતો દેખાવ, કેમ પીવડાવ્યું? હા, એમ એ પીતું. હા, પછી બીજાને કોને દીધું તું? બીજાને કોને? આને. જા જા જા, હાથ લઈ લે, જા. કેમ પીવડાવતો હતો?
સની, એ ધવલ, બોલા વિડીયો ઓલું કરતો લાઈક કંટ્રોલમાં દે દો.
કેવી રીતે?
એક જ મિનિટ ચાલુ તો કરવા દે હજી.
સૌથી પહેલા બતાવ બતાવ કઈ રીતે નાચવાનું ચાલુ રાખવાનું. નાચતા હતા ને ભેગા. હા, આપણે ઘટના બની છે ને એ ફરીથી બતાડવાની. પંચનામું તરત જરાક બતાવો. અહીંયા આપણે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા આવ્યા. આવી રીતે નાચતા હતા. પછી દારૂની બોટલ ક્યાં હતી? કોના હાથમાં હતી પેલા? કોને પીવડાવતો હતો તું? કોને કોને પીવડાવ્યું? પીવડા પીવડાવીને દેખાવ, નાચતો નાચતો દેખાવ, કેમ પીવડાવ્યું? હા, એમ એ પીતું. હા, પછી બીજાને કોને દીધું તું? બીજાને કોને? આને. જા જા જા, હાથ લઈ લે, જા. કેમ પીવડાવતો હતો?
સની, એ ધવલ, બોલા વિડીયો ઓલું કરતો લાઈક કંટ્રોલમાં દે દો.
કેવી રીતે?
એક જ મિનિટ ચાલુ તો કરવા દે હજી.
સૌથી પહેલા બતાવ બતાવ કઈ રીતે નાચવાનું ચાલુ રાખવાનું. નાચતા હતા ને ભેગા. હા, આપણે ઘટના બની છે ને એ ફરીથી બતાડવાની. પંચનામું તરત જરાક બતાવો. અહીંયા આપણે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા આવ્યા. આવી રીતે નાચતા હતા. પછી દારૂની બોટલ ક્યાં હતી? કોના હાથમાં હતી પેલા? કોને પીવડાવતો હતો તું? કોને કોને પીવડાવ્યું? પીવડા પીવડાવીને દેખાવ, નાચતો નાચતો દેખાવ, કેમ પીવડાવ્યું? હા, એમ એ પીતું. હા, પછી બીજાને કોને દીધું તું? બીજાને કોને? આને. જા જા જા, હાથ લઈ લે, જા. કેમ પીવડાવતો હતો?
સની, એ ધવલ, બોલા વિડીયો ઓલું કરતો લાઈક કંટ્રોલમાં દે દો.
કેવી રીતે?
એક જ મિનિટ ચાલુ તો કરવા દે હજી.
સૌથી પહેલા બતાવ બતાવ કઈ રીતે નાચવાનું ચાલુ રાખવાનું. નાચતા હતા ને ભેગા. હા, આપણે ઘટના બની છે ને એ ફરીથી બતાડવાની. પંચનામું તરત જરાક બતાવો. અહીંયા આપણે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા આવ્યા. આવી રીતે નાચતા હતા. પછી દારૂની બોટલ ક્યાં હતી? કોના હાથમાં હતી પેલા? કોને પીવડાવતો હતો તું? કોને કોને પીવડાવ્યું? પીવડા પીવડાવીને દેખાવ, નાચતો નાચતો દેખાવ, કેમ પીવડાવ્યું? હા, એમ એ પીતું. હા, પછી બીજાને કોને દીધું તું? બીજાને કોને? આને. જા જા જા, હાથ લઈ લે, જા. કેમ પીવડાવતો હતો?
સની, એ ધવલ, બોલા વિડીયો ઓલું કરતો લાઈક કંટ્રોલમાં દે દો.
કેવી રીતે?
એક જ મિનિટ ચાલુ તો કરવા દે હજી.
સૌથી પહેલા બતાવ બતાવ કઈ રીતે નાચવાનું ચાલુ રાખવાનું. નાચતા હતા ને ભેગા. હા, આપણે ઘટના બની છે ને એ ફરીથી બતાડવાની. પંચનામું.